જય માતાજી બધાયને. જો આપણે આજે બનાવ્યું છે ગાંઠિયાનું શાક, અને જો ગાંઠિયાનું શાક જલ્દી બની જાય. આગળ અમારો વિડીયો જોજો, મેં કઈ રીતનું બનાવ્યું છે, તમે પણ એ રીતનું બનાવજો આગળ. જો આપણે કેવું સરસ જાડા ગાંઠિયાનું શાક બનાવ્યું છે. જો આપણે જાડા ગાંઠિયા લઈ લીધા છે અને આજે બનાવવાનું છે જાડા ગાંઠિયાનું શાક. આપણે તેલ પણ મૂકી દીધું છે. તેલ આપણું આવે ત્યાં લગનમાં આપણે મસાલો તૈયાર કરી લેવી. જો આપણે આ લસણવાળું મરચું છે, લસણવાળું મરચું જો આ રીતનું આમાં લઈ લેવાનું વાટક્યામાં, પછી એમાં આપણે નાખી દેવાનું પાણી, એટલે આપણું લસણવાળું મરચું સરસ મજાનું પલળી જાય. આપણે એમાં નાખી દેવાની છે હળદર, આપણે નાખી દેવાનું છે આ ધાણા જીરું, અને આ થોડુંક મરચું નાખવાનું છે કાશ્મીરી. અને પછી જો હાથના મદદથી આ રીતનું આપણે આમ પલાળ લેવાનું છે, આમ સરસ મજાનું આ રીતનું. આ રીતનું તમે પલાળી લો ને એટલે સરસ પલળી જાય અને આપણે વઘાર પણ સારો થાય એનો. જો આ રીતનું પલાળવાનું, આ લસણવાળું મરચું હોય ને એટલે જો આ રીતનું પલાળવું પડે એટલે સરસ આપણો ગાંઠિયાનો શાકનો વઘાર થાય. જો આપણું તેલ આવી ગયું છે, આ આપણે નાખી દીધી રાઈ અને આ નાખી દીધું જીરું. આ છે આપણી વઘાણી. આપણે વઘાણીને એવું બધું નાખી દીધું છે. પછી જો આ રીતનો વઘાર કરવાનો છે. જો એ રીતનો વઘાર થાય, આપણે આ મરચું એવું મસાલો પલાળેલો હતો ને એ જો આ રીતનો મિક્સ કરી દેવાનો આમાં. અને જો આ રીતનું મિક્સ કરીને સરસ મરચું આપણે પાકવા દેવાનું છે તેલમાં. પછી આપણે ઉમેરવાનું છે પાણી. જો મરચું પણ આપણું સરસ પાકી ગયું છે. આપણે નાખી દેવી એમાં પાણી. આ આપણું પાણી ગાંઠિયાના શાકમાં બહુ ઝાઝું ન હોય તોય હાલે, માપસરનું નાખવાનું. જો આપણે હવે રસો ઉકળવા દેવાનો છે, સરસ મજાનો આપણો રસો ઉકળે પછી આપણે નાખવાના છે એમાં ગાંઠિયા. જો આપણે રસો સરસ મજાનો તમે ઉકળી ગયો છે, તમે જોઈ શકો છો કેવો સરસ ઉકળી ગયો છે. આપણે એમાં નાખી દેવાના છે ગાંઠિયા. જો આ રીતના ગાંઠિયા નાખી દેવાના અને સરસ હમણાં આપણા ગાંઠિયા પણ આમાં સરસ મિક્સ થઈ જાય આ રીતના. અને આ શાક ગાંઠિયાનું બહુ જલ્દી બને અને બનાવવામાં પણ આસાન છે અને બહુ જલ્દી બની જાય. 2 મિનિટમાં ગાંઠિયાનું શાક બનીને તૈયાર થઈ જાય અને ખાવામાં પણ ટેસ્ટી લાગે અને બહુ મસ્તીનું બને આ રીતનું બનાવો ને એટલે. આપણે જો આ રીતના ગાંઠિયા નાખ્યા ને પછી ઉકળવા દેવાનું છે. ઉકળી જાય ને એટલે સરસ મજાના આપણા ગાંઠિયા પણ મિક્સ થઈ જાય અને આપણું ગાંઠિયાનું શાક બનીને તૈયાર થઈ જાય સરસ. જો આપણે રસો એટલો રાખવાનો છે, આપણો રસો હવે આ ઘડીક રહે ને એટલે તરત ગાંઠિયા બધો આ રસો પી જાય, એટલે આપણે આટલો રસો રાખવાનો છે. હવે આપણે ગેસ બંધ કરી દેવી. હવે આપણે એમાં નાખી દેવી ધાણા જીરું, આ છે ગરમ મસાલો અને આ છે આપણી કોથમરી. લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. આપણું ગાંઠિયાનું શાક બનીને તૈયાર થઈ ગયું છે. તમે પણ આ રીતનું બનાવજો.